પરીયા લાંઘીયામાં સ્વીફ્ટ કારની ટક્કરે મોપેડ ચાલકનું કરુણ મોત. અકસ્માત સર્જી કાર ચાલક ફરાર. પોલીસે ગુનો નોંધી હાથ ધરી કાર્યવાહી. પારડીના પરીયા લાંધિયાથી પસાર થતા નેશનલ હાઈવે નંબર આઠસો અડતાલીસ પર ગત રવિવારની રાતે એક સ્વિફ્ટ કાર ચાલકે એક્ટિવા મોપેડને અડફેટમાં લેતા મોપેડ સવાર ડુમલાવના પિસ્તાલીસ વર્ષીય ચાલકનું મોત નીપજ્યું છે. જ્યારે અકસ્માત બાદ કાર ચાલક કાર મૂકી ફરાર થઈ ગયો હતો. ત્યારે પારડી પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પારડી તાલુકાના ડુમલાવ ગામે ભીનાર ફળિયા ખાતે રહેતા દીપકભાઈ ધનજીભાઈ પટેલ, ઉંમર વર્ષ પિસ્તાલીસ, ગત રવિવારના રોજ સાંજે એક્ટિવા મોપેડ નંબર જીજે પંદર ડીજી છન્નું પાસઠ લઈને કામ અર્થે ડુંગરી ગામે ગયા હતા ને જ્યાંથી તેઓ લગભગ પરત સાડા સાતેક વાગ્યે આવી રહ્યા હતા. તેઓ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરિયા લાંધિયાના માર્ગથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે પૂરપાટ અને ગફલતભરી રીતે સ્વિફ્ટ કાર નંબર જીજે પંદર સીજી પંચાણું સુડતાલીસનો ચાલક કાર હંકારી લાવી દીપકભાઈની મોપેડને અડફેટમાં લીધા હતા, જેમાં દીપકભાઈ ગંભીર રીતે ઘાયલ બન્યા હતા. આ અકસ્માત બાદ કાર ચાલક કાર મૂકીને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. જોકે અકસ્માતનો અવાજ સાંભળી દોડી આવેલા લોકોએ ઘટના સ્થળે એકસો આઠ એમ્બ્યુલન્સ તેડાવી દીપકભાઈને સારવાર માટે પારડી કુરેશી હોસ્પિટલ લઈ ગયા હતા, પરંતુ ફરજ પરના તબીબે દીપકભાઈને મૃત જાહેર કર્યા હતા. આ બાબતે પારડી પોલીસે સ્વિફ્ટ કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી પારડી રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે.